John Deere tractor વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી શકે. વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે જોન ડિયર, જોન ડિયર પચાસ એકતાલીસ, બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેકવાળું અને સાઈડ ગેરવાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર દસ અગિયારના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં આખું ટ્રેક્ટર, એન્જિન પેટી પેક છે, powerful engine, company fitting engine, gear hydraulic પણ પેટી પેક, એટલે કે ટ્રેક્ટર ખુલેલું નથી, પાવરફુલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરની અંદર ટાયર છે તે બીકેટીના ટાયર છે, સોએ સો ટકા, એટલે કે આખા બીકેટીના ટાયર જોવા મળશે. ટોટલ જવાબદારી. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરજો. કિંમત બે લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.